અષાઢી બીજના રોજ નીકળનારી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રા અન્વયે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગંગાજળિયા પોલીસ મથક ખાતે સિટી ડીવાયએસપીની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું હતું.
સુખાકારી થઈ શકે એવી ભાવના સાથે આજે તમામને બોલાવ્યા છે. એટલે ઓર બીજા જે બી હોય બોલો આપ.
એટલે એ સૂત્રોચ્ચારોના હિસાબે થોડો ઉશ્કેરાટ થાય છે, તો પછી અમે ત્યાં હાજર હોય છે, બધાને તગેડી દઈએ છીએ. એટલે બીજી વાતની ખાસ આમ હોરા હોરા અમારા વિસ્તારમાં તો દરેક એક એક બસ મૂકી દઈએ છે. તો ખાસ કરીને પીઆઈ સાહેબ, આ તમારો અને અમે 20થી 25 રથયાત્રાઓ ખૂબ જ શાંતિપૂર્વકથી પસાર કરી છે. અમારો વિસ્તાર સી ડિવિઝન વિસ્તાર આવે છે, એમાં ખાસ તો રથયાત્રાનું મહત્વ છે ને ટાર્ગેટથી વધી જાય છે.
હા,
આપણા લખતાની અંદર આપણા એમ કહ્યું કે આ સમયે એક દિવસ રજા રાખી દે તો કોઈ કાંઈ કોઈને કોઈને ફરક પડી નથી જવાનો. એટલે એ સમયે આ ધંધો બિઝનેસ એક દિવસ બંધ થઈ જાય તો
રથયાત્રા અનુસંધાને બેઠકમાં ઉપસ્થિત નાયબ પોલીસ અધિક્ષક શ્રી ગોયલ સાહેબ અને પીઆઈ શ્રી.
છે કે ખાણીપીણીના સમયે રાત્રે લોકો હોય, એવા લોકો પણ હોય છે કે જેને આદત આ સમયે જ્યારે મગજમારી થાય તો હું એમ કહું કે નવાપરાની અંદર 11 વાગે થાય એટલે જળજે સલામ ચોક બંધ થઈ જવું જોઈએ, કેમ કે ચાની હોટલો છે, પાનના ગલ્લા છે, આવું બધું ખુલ્લું હોય ને અમુક.
એટલે એની અંદર એવું છે કે સવારથી લઈને સાંજ સુધી આપણે રાખીએ ને તો મેઇન રોડ એ છે, દીવાનપરા રોડ છે ને એ મેઇન રોડ છે. તો આપણે બપોરે 3
રથયાત્રા શાંતિપૂર્વક નીકળે એમાં અમે એમનો પૂરેપૂરો સાથ અને સહકાર આપીશું. અમારો કસ્બા તરફથી પૂરેપૂરો સાથ સહકાર હશે. કસ્બાના તમામ પરિવાર વતી પણ સાથ સહકાર આપશે.
કેટલા દિવસની મહેનત હોય, બસ શાંતિથી પૂરી થાય અને આપના સહકારથી જે આ પૂરી થાય એના માટે આ શાંતિ સમિતિનું આયોજન કરેલું છે. આજે મોટી સંખ્યામાં તમે લોકો પધાર્યા અને ઉત્સાહભેર જે આમાં ભાગ લીધો છે એ જ એવું બતાવે છે કે આગામી રથયાત્રા ખૂબ જ શાંતિમય પૂરી થાય, એમાં કોઈ મીટમેક નથી. આવા તમારા જે સજેશનો ઓર બીજી ઘણી મિટિંગો રહેશે, એસપી સાહેબ લેવાના છે, આઈજી સાહેબ મિટિંગ લેવાના છે, આઈજી સાહેબ ફૂટ પેટ્રોલિંગ કરવાના છે, ત્યાં આપણે રિહર્સલ કરવાના છે. તો ત્યારે બી જો આપના માઇન્ડમાં કોઈ બી સજેશન હોય તો આવકાર્ય છે અને આ રીતે આપ સાથ દેતા રહ્યો એવી અમારી દિલની લાગણી છે. સિંધી સમાજનો ઉત્સવ હોય, શીખ સમાજનો ઉત્સવ હોય, આ જે છે ને અમે તો એક ના એક છે અને પછી આ આગેવાનો બી એક છે.
પણ જે પબ્લિક જે સહકારથી જે આ પેલું થાય છે ને, એ બહુ ખૂબ જ આવકાર્ય છે. અને આજે મને બહુ તમારા તરફથી જે જોશ મળ્યો છે, જે પોલીસ
રથયાત્રા કોમી એખલાસ અને ભાઈચારાના માહોલ વચ્ચે શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે હિન્દુ મુસ્લિમ આગેવાનોએ જરૂરી સૂચનો કર્યા હતા.